નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં જ્યારે કોઈ બનાવ બન્યો હોય કે ક્યાંક કોઈ ઘટના ઘટી હોય કે પછી ગરમીમાં ટ્રાફિક સિગ્નલ પર આપણે પોલીસને જોયા છે, જે દિવસ રાત પોતાની ફરજ નિભાવી લોકોની સુરક્ષા કરે છે. હર હંમેશ લોકોની સેવા અને સુરક્ષાનું ધ્યાન રાખતા પોલીસ જવાનોનું સ્વાસ્થ્ય સારું હોવું પણ ખૂબ જરૂરી છે, કેમ કે જ્યારે રક્ષા કરનાર જ સ્વસ્થ હશે તો જ તે અન્ય લોકોની સુરક્ષા અને સલામતીનું ધ્યાન રાખી શકશે. ત્યારે સુરત શહેર પોલીસ દ્વારા સેન્ટર ફોર આઈસાઇટ હોસ્પિટલના સહયોગથી સુરત શહેર પોલીસ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેર પોલીસ દ્વારા અથવા લાઇન સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ કોમ્યુનિટી હોલ ખાતે સુરત શહેર પોલીસ દ્વારા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 19, 20 અને 21 એપ્રિલ એમ 3 દિવસ સવારે 10થી સાંજે 4 વાગ્યા સુધી કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં આંખ, બીપી, સુગર જેવા અલગ અલગ પ્રકારના ચેકઅપ કરવામાં આવી રહ્યા છે. કેમ્પના પ્રથમ દિવસે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ડીસીપી, એસીપી તથા પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પના પ્રથમ દિવસે 300થી વધુ પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓએ કેમ્પનો લાભ લીધો હતો. તો કેમ્પના 3 દિવસ તમામ પોલીસ જવાનો આ કેમ્પનો લાભ લે તેવી સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા અપીલ કરવામાં આવી છે. હર હંમેશ લોકોની સેવામાં તત્પર રહેતી સુરત શહેર પોલીસના સ્વાસ્થ્ય માટે ખાસ સુરત શહેર પોલીસ દ્વારા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. સુરત શહેરના પોલીસ જવાનો અને અધિકારીઓ માટે બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી સુરત શહેર પોલીસ દ્વારા સુરત શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ કોમ્યુનિટી હોલમાં હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તારીખ 19, 20 અને 21 એમ 3 દિવસ પોલીસ જવાનો અને અધિકારીઓ માટે અલગ અલગ પ્રકારના હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન થયેલું છે. તો આ જે રીતે સુરત શહેરના 6000થી વધુ પોલીસ કર્મીઓ અને અધિકારીઓ આ હેલ્થ ચેકઅપનો લાભ લેશે.
પ્રવૃત્તિ તરીકે જો અમે લોકો દર વર્ષે અમારા સ્ટાફના પોલીસ જવાનો, અધિકારીઓ અને જો ક્લરિકલ સ્ટાફ હોય છે એના મેડિકલ ચેકઅપ કરવાના હોય છે અને આ અમે લોકો જો સિવિલ હોસ્પિટલમાં કરીએ છીએ. અને પરંતુ અત્યારે ત્યાં અમરનાથ યાત્રાના તૈયારીના રૂપે બધા મેડિકલ સ્ટાફ જો યાત્રાળુઓનો જો ટેસ્ટિંગમાં અને ચેકિંગમાં બિઝી છે, ત્યારે આજે અમે સેન્ટર ફોર આઈ હોસ્પિટલના સહયોગથી અમને પોલીસ હેડક્વાર્ટર ખાતે જો diabetic, blood pressure, eye, ECG વગેરેના જો ચકાસણી માટે અમને પોલીસના 3 દિવસના અમે પોલીસ પરિવાર માટે કાર્યક્રમ રાખેલા છીએ જો. અને અમે લોકો ડ્યુટી આ રીતે હોય છે કે પોતાના શરીર ઉપર અમે ધ્યાન નહીં આપી શકીએ, પરંતુ જ્યારે આ બધા ચેકિંગના માધ્યમથી આપણને ખબર પડે કે અમે કયા પ્રકારના પ્રિકોશન લેવાની જરૂરત છે, યા અમે કઈ લેવલ ઉપર છીએ, જો ડાયાબિટીકમાં અને બીપીમાં યા આઈ સાઇડમાં, તો અમે લોકો સમયસર જો એના ટ્રીટમેન્ટ લઈ શકીએ અને અમે સ્વસ્થ રહીશ ત્યારે અમે શહેરના સેવા કરી શકીએ, લોકોની સેવા કરી શકીએ. આ આશયથી જો આ 3 દિવસના કેમ્પ છે અને 6,500 જેટલા અમારા પોલીસ મહેકમ છે, જેના દર વર્ષે જો અમે લોકો આ રીતે જો મેડિકલ ચેકઅપ અહીંયા અને સિવિલ હોસ્પિટલમાં કરતા રહીએ છીએ. અભી 200 200 કરીને અત્યારે એક એક બેચ લઈએ છીએ અને 6,500ના પૂરા અમારા ટાર્ગેટ પૂરા કરવાના.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
ગલતેશ્વર ખાતે તાપી નદીમાં કૂદીને આપઘાત કરનાર માતા પિતા અને પુત્રના મૃતદેહ સુરતના કતારગામ ખાતે લાવવામાં આવ્યા. સુરતમાં કતારગામના પરસોત્તમ નગર ખાતે મૃતકના મોટા ભાઈના ઘરે ત્રણેયના મૃતદેહ લાવવામાં આવ્યા હતા. એક જ પરિવારના ત્રણના મોતને પગલે પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. આ સાથે જ સમગ્ર પંથકમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. એક સાથે ત્રણ મૃતદેહ સોસાયટીમાં પ્રવેશતા જ પરિવારજનોમાં આક્રંદ ફેલાઈ ગયો હતો. હૈયાફાટ રુદનના કારણે હાજર સૌ કોઈના આંખોમાં આંસુ આવી ગયા હતા. ત્યારબાદ અંતિમ ક્રિયાની વિધિ હાથ ધરવામાં આવી હતી. એક સાથે ત્રણેયની અંતિમ યાત્રા સોસાયટીમાંથી કાઢવામાં આવી હતી, જેમાં પરિવારજનોના હૈયાફાટ રુદનથી ગમગીનીનો માહોલ છવાઈ ગયો હતો. ત્યારબાદ જહાંગીરપુરા ખાતે આવેલા કુરુક્ષેત્ર સ્મશાન ખાતે ત્રણેયની અંતિમ વિધિ કરવામાં આવી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ? હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ક્રિકેટ પ્રેમીઓને સુરતમાં આઈપીએલ જેવી મેચ નિહાળવાનો મોકો મળશે. સુરતમાં બીસીસીઆઈ દ્વારા ટાટા આઈપીએલ ફેન પાર્ક 2025નું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે આગામી તારીખ 19 અને 20મી એપ્રિલના રોજ ટાટા આઈપીએલ ફેન પાર્ક 2025 રમાવા જઈ રહી છે. આઈપીએલ બાબતે માહિતી આપવા લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું કે સુરતમાં ત્રીજી વાર ટાટા આઈપીએલ ફેન પાર્કનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તારીખ 19 અને 20મી એપ્રિલે લાલભાઈ સ્ટેડિયમમાં IPL fan park 2025 cricket match રમાશે, જેમાં 19 એપ્રિલે ગુજરાત ટાઇટન્સ વર્સિસ દિલ્હી કેપિટલ્સ અને રાજસ્થાન રોયલ્સ વર્સિસ લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે મેચ રમાશે. તેમજ 20 એપ્રિલના રોજ પંજાબ કિંગ્સ વર્સિસ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ તથા મુંબઈ ઇન્ડિયન્સ વર્સિસ ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે મેચ રમાશે. તો આઈપીએલ ફેન પાર્ક મેચ નિહાળવા આવેલ પ્રેક્ષકો માટે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવશે. ફૂડ સ્ટોલ, પાણીની વ્યવસ્થાઓ સહિત મ્યુઝિક જેવી પણ અન્ય વ્યવસ્થા કરવામાં આવશે. સાથે સમર સિઝન ચાલી રહી છે, જેથી ગરમીનું ધ્યાન રાખી પ્રેક્ષકો માટે ખાસ વ્યવસ્થાઓ કરાશે. મહત્વની વાત એ છે કે હાલ ઉનાળાની સિઝન છે અને મેચનો સમય બપોરે 2.5 કલાકનો રાખવામાં આવ્યો છે, જેથી ભર બપોરે અસહ્ય ગરમી રહેશે, તો પ્રેક્ષકો માટે તેની પણ ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવશે. તેમજ પ્રેક્ષકો નિહાળી શકે તે માટે 32 બાય 80 ફૂટના સ્ક્રીનની પણ વ્યવસ્થા કરાશે. તો ક્રિકેટ પ્રેમીઓ આઈપીએલ જેવો રોમાંચ આ મેચમાં જોવા મળશે.
हम लोग यहाँ पे इकट्ठा हुए हैं फॉर आईपीएल फैन पार्क 2025 सूरत के लिए, जो कि 19 और 20 अप्रैल को होने वाला है लालभाई कॉन्ट्रैक्टर स्टेडियम में। तो चार मैचेस दिखाए जाएंगे जो वीकेंड के गेम्स है। सैटरडे को दो मैचेस है, संडे को दो मैचेस है। ये एक लाइव स्क्रीन जो एक 32 बाय 18 फीट का जो बड़ा मेगा स्क्रीन है, उस पर दिखाया जाएगा। हाईटेक साउंड रहेगा। लोगों को एंजॉय करने के लिए, फैंस को एंजॉय करने के लिए बहुत सारी एक्टिविटीज रहेंगी, फोटो अपॉर्चुनिटीज रहेंगी, फूड जोन होगा, पब्लिक टॉयलेट्स है, फ्री वाटर, ड्रिंकिंग वाटर है बीसीसीआई की तरफ से एंड लकी ड्रॉ होगा, जहाँ पे जो लकी विनर होगा उसको आईपीएल साइड जर्सीज मिलने वाली है। जो एक्चुअली जो प्लेयर जो खेलते हैं, जर्सीज पहन के, जो जर्सीज पहन के खेला जाता है, तो एक्चुअल जर्सीज मिलेगी as a souvenir to the winners। ये 10 से 12 हजार लोगों की बैठने की कैपेसिटी होगी इसकी। Security arrangements, medical arrangements, fire brigade, सब everything will be in place। Media के लिए एक अलग से जोन बनाया जाएगा, जहाँ पे आप लोग आके पूरा इवेंट कवर कर सके और जितना आपसे जितना ज़्यादा पब्लिश होगी ये न्यूज़ और जितने ज़्यादा फैंस तक पहुंच पाएगी, उतने ज़्यादा फैंस फैन पार्क एंजॉय कर पाएंगे।
सूरत क्या चार्जेस रखा है?
ये एक फ्री इवेंट है। इट्स एक बहुत सुंदर इनिशिएटिव है बीसीसीआई का, जहाँ पे हम लोग फ्री एंट्री रखते हैं सब फैंस के लिए। Only motive is to give it back to the fan। जहाँ पे आईपीएल मैचेस नहीं होते, हम फैन पार्क करके वो एक्सपीरियंस फैन को देने की कोशिश करते हैं।
सूरत में के लिए क्या व्यवस्था है?
सीनियर सिटीजन के लिए एक अलग से सेक्शन बनाया जाएगा, जहाँ पे सीटिंग के लिए चेयर होंगे, जो कि सीनियर सिटीजन, प्रेग्नेंट वुमेन और हैंडीकैप के लिए होंगे।
स्क्रीन कितना बड़ा होगा?
32 बाय 18 फीट का स्क्रीन है, 32 बाय 18 फीट।
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
સુરત શહેરની 26 ખાનગી સ્કૂલો એવી હાલતમાં મળી છે કે જેઓએ હજી સુધી ફાયર એનઓસી મેળવી નથી. વિદ્યાર્થીઓની સુરક્ષા સાથે સંબંધિત આ ગંભીર બેદરકારી સામે જિલ્લા શિક્ષણ અધિકારીએ લાલ આંખ કરીને તાત્કાલિક પગલાં લેતા તમામ સ્કૂલોને નોટિસ પાઠવી છે. જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારે સ્કૂલોને ફાયર સેફ્ટી ના હોય તો તાત્કાલિક ઊભી કરીને એનઓસી મેળવીને તેનું પ્રમાણપત્ર કચેરીમાં રજૂ કરવા આદેશ કર્યો છે. સાથે સાથે એવી પણ ચેતવણી આપી છે કે જો આ આદેશનું પાલન નહીં થાય તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. ફાયર એનઓસી વિના સ્કૂલો ચલાવવી એકમાત્ર કાયદાનું ઉલ્લંઘન નથી, પણ વિદ્યાર્થીઓની સલામતીને જોખમમાં મૂકવાનો ગંભીર મુદ્દો હોવાનો ડીઈઓ ભગીરથસિંહે મત રજૂ કર્યો છે. ડીઈઓએ જણાવ્યું છે કે આવશ્યક સુરક્ષા પ્રમાણપત્રો સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓ ચલાવવી ફરજિયાત છે. ડીઈઓ ડોક્ટર ભગીરથસિંહ પરમારે વધુમાં જણાવ્યું છે કે વિદ્યાર્થીઓની સલામતી અમારા માટે પ્રથમ પ્રાથમિકતા છે. જે સ્કૂલો ફાયર એનઓસી વગર ચલાવી રહી છે તેઓએ તાત્કાલિક પ્રમાણપત્ર મેળવી આપવું જરૂરી છે. નિયમોનું પાલન ન કરનાર સામે કાયદેસર પગલાં લેવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ ફાયર સેફ્ટી સિવાય સ્કૂલોની અન્ય સુવિધાઓ અંગે પણ તપાસ હાથ ધરી છે. તેમાં સ્કૂલ બિલ્ડિંગનું સ્ટ્રક્ચર સલામત છે કે નહીં, ટોયલેટ સહિતની સુવિધા ઉપલબ્ધ છે કે નહીં તથા સ્કૂલની માન્યતા સંબંધિત દસ્તાવેજો સચોટ છે કે નહીં તે બાબતોની તપાસ કરવામાં આવી રહી છે. નિયમ ભંગ સામે કડક કાર્યવાહી થશે.
સુરત મહાનગરપાલિકાની અંદર આવેલી 26 જેટલી પ્રાથમિક શાળાઓની અંદર ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરવા માટે થઈ અને શાળાને નોટિસ આપવામાં આવી છે અને આખરી તક આપવામાં આવી છે. આ શાળાઓ પૈકી ઘણી બધી શાળાઓની અંદર સુવિધા ઊભી થઈ ચૂકી છે અને ઘણી બધી શાળાઓએ સુવિધા ઊભી કરવાની પ્રોસેસ શરૂ કરી દીધી છે. પરંતુ જે પણ શાળાઓ આ વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી અથવા વિદ્યાર્થીઓની સેફ્ટીને ધ્યાનમાં રાખી સુવિધા નહીં ઊભી કરે તો તે શાળા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી શાળા બંધ કરવા સુધીની, શાળાની માન્યતા રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલી શાળાઓ છે આવી?
કુલ 26 શાળાઓ છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સુરતમાં ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાની ધમકી આપીને ખંડણી ઉઘરાવતી ખંડણીખોર ગેંગનો પર્દાફાશ થયો છે. ઉધના પોલીસે એક હિન્દી સાપ્તાહિકના તંત્રીની ધરપકડ કરી છે, જેને ટેક્સટાઇલના વેપારી પાસેથી 22 લાખ રૂપિયા પડાવ્યા હતા અને બાકીના પૈસા માટે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સુરતના મોટા વરાછામાં રહેતા 42 વર્ષીય અલ્પેશભાઈ ગેલાણી ઉધનાની લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં ટેક્સટાઇલનો વેપાર કરે છે. જાન્યુઆરી 2024માં તેમણે અહીં બાંધકામ શરૂ કર્યું. જ્યારે બીજા માળનું બાંધકામ ચાલુ હતું ત્યારે પ્રકાશ નામના એક તોડબાજ પત્રકારે તેના ફોટા પાડીને અલ્પેશભાઈને કહ્યું હતું કે આ બાંધકામ ગેરકાયદેસર છે અને જો તેઓ તેને ચાલુ રાખવા માંગતા હોય તો તેમને 30 લાખ રૂપિયા આપવા પડશે. પૈસા ન આપવાની સ્થિતિમાં તેણે મહાનગરપાલિકા અને કલેક્ટર કચેરીમાં ફરિયાદ કરીને બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપી હતી. અલ્પેશભાઈની વિનંતીથી પ્રકાશે 25,21,721 રૂપિયા લેવા તૈયાર થયો હતો અને તેણે આ રકમ ટુકડે ટુકડે લેવાનું નક્કી કર્યું હતું. 20 જૂનથી 5 ડિસેમ્બર 2024 દરમિયાન અલ્પેશભાઈએ તેને 6 ટુકડામાં કુલ 22 લાખ રૂપિયા આપ્યા હતા. ત્યારબાદ પ્રકાશ બાકીના 3,21,721 રૂપિયાની માંગણી કરતો હતો અને પૈસા ન આપવા પર તેણે અલ્પેશભાઈને મારી નાખવાની અને બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપી હતી. અલ્પેશભાઈએ પ્રકાશ વિરુદ્ધ ઉધના પોલીસ સ્ટેશનમાં ખંડણીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને પવિત્ર દર્પણ નામના હિન્દી સાપ્તાહિક ચલાવતા 38 વર્ષીય પ્રકાશ રાઠોડની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આ પ્રકાશે આ રીતે 40 જેટલા બાંધકામ કરનારાઓ પાસેથી લાખો રૂપિયા પડાવ્યા છે અને તે ઉધના વિસ્તારમાં અન્ય કહેવાતા પત્રકારો વતી પણ ઉઘરાણા કરતો હતો. અલ્પેશભાઈએ પ્રકાશને જે 22 લાખ રૂપિયા આપ્યા હતા તેની નોંધ 2 ડાયરીમાં કરવામાં આવી હતી, જેમાંથી એક ડાયરી પોલીસે પુરાવા તરીકે જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝ છે તેમાં આ જે બનાવ બનેલો છે એમાં ફરિયાદી પાસેથી જાન્યુઆરી 24થી ડિસેમ્બર 24ની વચ્ચે આ જે ગુનો દાખલ થયો છે એના આરોપી પ્રકાશ દેવજીભાઈ રાઠોડ, કે જે પોતે પવિત્ર દર્પણ નામનું સાપ્તાહિક પત્ર ચલાવે છે, એના પત્રકારે ગેરકાયદેસર બાંધકામ તોડી પડાવવાની ધમકી આપી અને એમની પાસેથી ટુકડે ટુકડે 22 લાખ રૂપિયા ઉઘરાવ્યા છે. આ બાબતે 17 તારીખના રોજ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનો દાખલ કર્યા બાદ ગઈકાલે આરોપીને પણ 16:00 વાગે અટક કરવામાં આવેલો છે.
સર, આરોપીએ બીજા કોઈ પાસેથી ખંડણી લીધી છે? એના ટોટલ અમાઉન્ટ કેટલા લીધી?
આરોપીએ કુલ જે ફરિયાદી છે એમની પાસેથી 25,21,721 રૂપિયાની માંગણી કરેલી હતી અને એના ઇન્સ્ટોલમેન્ટ એમણે કરી આપ્યા હતા સરળતા માટે થઈને કે બાંધકામ જેમ આગળ વધતું જાય એ પ્રમાણે તમારે અમને પૈસા આપવા પડશે. તો એમણે જૂન 24થી આ પૈસા લેવાના ચાલુ કર્યા ઇન્સ્ટોલમેન્ટમાં અને ટોટલ 22 લાખ રૂપિયા આપ્યા બાદ બીજા જે 3,21,271 રૂપિયા છે એની માંગણી ચાલુ રાખેલી હતી. એ દરમિયાન ડિસેમ્બર 24માં તે જે ગેરકાયદેસર બાંધકામ હતું એ એસએમસીએ તોડાવી પડાયું. ત્યારે જે ફરિયાદી છે એમણે પોતાના પૈસા પાછા માંગ્યા તો પૈસા પાછા ન આપી જાનથી મારી નાખવાની ધમકી આપેલી હતી અને એના કારણે અમારે આ ગુનો દાખલ કરવાની જરૂર પડેલી છે. આમાં એમની સાથે અન્ય કોઈ ઈસમો સંડોવાયેલા છે કે કેમ એની તપાસ ચાલુ છે, રિકવરીની પ્રોસિજર પણ ચાલુ છે અને આ બાબતે આ આરોપી વિરુદ્ધ અન્ય કોઈ ગુનાહિત એનો ઇતિહાસ છે કે કેમ એની પણ તપાસ હાલે અમારી ચાલુમાં છે.
આટલી મોટી રકમ કેવી રીતના આપવામાં આવી હતી?
જે ફરિયાદી છે, મેં કીધું એ પ્રમાણે કે ટોટલ માંગણી 25 લાખ 30 લાખ રૂપિયાની હતી. 30 લાખ રૂપિયામાંથી પછી ફાઇનલી 25,21,721 રૂપિયા નક્કી થયા અને એ એમાઉન્ટ ખૂબ મોટી હોય, આરોપીએ પોતે જ તે એમને ઇન્સ્ટોલમેન્ટ કરી આપ્યા અને મેં કીધું એ પ્રમાણે કે ઇન્સ્ટોલમેન્ટમાં પૈસા ચૂકવવામાં આવ્યા. વધુમાં બે ડાયરી તૈયાર કરવામાં આવી. એક ડાયરી આરોપી પાસે રહેતી હતી, બીજી ડાયરી ફરિયાદી પાસે રહેતી હતી. જ્યારે પણ જે રકમ ચૂકવવામાં આવે ત્યારે એકબીજાની ડાયરીમાં એકબીજા સાઇન કરી અને આ વસ્તુ કન્ફર્મ કરતા હતા. આ રીતે નાણાંની ઉઘરાણી કરવામાં આવેલી છે.
સાહેબ,
સાહેબ, અગાઉ પણ આ રીતનું કશે એને તોડફાડ કરી છે ખરી?
અમારી હાલે આરોપીને ગઈકાલે મેં કીધું એ પ્રમાણે કે અરેસ્ટ કરવામાં આવેલા છે, એની પૂછપરછ હાલે ચાલુ છે, ગુનાની જે તપાસ છે એમાં એવિડન્સ એકઠા કરવામાં આવી રહ્યા છે. અમે એસએમસી મારફતે પણ આ બાબતે કોઈ આરટીઆઈ કે અન્ય કોઈ અરજીઓ કરી અને માહિતી એમના દ્વારા માંગવામાં આવી છે કે કેમ અન્ય લોકો સાથે, એ બાબતે પણ અમે હાલે તપાસ કરી રહ્યા છીએ.
સર, એમાં બીજા 14 જણને નામ આવ્યું છે, એના પાછળ શું કાર્યવાહી થઈ?
મેં કીધું એ પ્રમાણે કે હાલે અરેસ્ટ કરી લીધેલા છે આરોપીને, મુખ્ય આરોપીને, એમની પૂછપરછ ચાલુ છે, એમના ફોન અને બાકી જે પણ પુરાવાઓ છે એકઠા કરવામાં આવશે, સીડીઆર મેળવવામાં આવશે, સાંકેતિક કોઈ પુરાવા હશે તો એ પણ લેવામાં આવશે. અન્ય જેટલા પણ લોકોના નામ આમાં ખુલશે એમની સામે, તમામની સામે અમે કાયદેસરની કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છીએ.